બોટાદ જિલ્લામાં સતત ચાર દિવસથી વરસી રહેલો વરસાદ અટક્યો છે. જોકે ભારે વરસાદમાં રાણપુર તાલુકામાં ખેડૂતોના પાકને નુકસાન થતાં ખેડૂતોએ સહાયની માંગણી કરી છે. હાલ જિલ્લામાં પ્રાથમિક સર્વેની કામગીરી સ્થાનિક ગ્રામ સેવકો કરી રહ્યા છે. ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું કે તલ, મગફળી જેવા પાકના મૂળમાં હવાની અવરજવર ન થતાં પાકમાં પેરાવિન્ટ જેવો રોગ જોવા મળે છે. જો થોડો તડકો નીકળે તો આ રોગને નિવારી શકાય છે.
બોટાદ, ગઢડા, બરવાળા તાલુકાની અંદર પાકની પરિસ્થિતિ ખૂબ સારી છે. થોડા ઘણા વિસ્તારની અંદર રાણપુર તાલુકામાં પાકની પરિસ્થિતિ ખરાબ હોય એવા અહેવાલ મળ્યા છે અને જે બાબતે અમારા ગ્રામ સેવકને વિસ્તરણ સ્ટાફ છે એ સર્વે કરી રહ્યા છે. અત્યારે નુકસાનીના પગલે હાલ પ્રાથમિક મુલાકાત લઈ અને સર્વેની કામગીરી કરવામાં આવે છે અને ખાસ કરીને જોઈએ તો એક રાણપુર તાલુકાના કાના અમુક વિસ્તારની અંદર કપાસમાં થોડુંક ઘણી નુકસાની જણાય છે.
વરસાદ અતિશય આવ્યો, જેને ખેડૂતની ભાષામાં કહો કે બીજાની ભાષામાં કહો તો અતિવૃષ્ટિ થઈ ગઈ. એના કારણે અમારા ખેતરોમાં પાણી ભરી ગયા અને કપાસ સુકાઈ રહ્યા. અમારે અહીંયા ઝાઝો ભાગ એંસી ટકા કપાસનું વાવેતર છે. પછી ક્યાંય જાર હોય, તલ હોય, બાજરી હોય, ક્યાંક સોયાબીનનું વાવેતર છે, આવું નોખું નોખું વાવેતર છે, પણ એંસી ટકા કપાસ. જો સરકાર આમાં સહાય આપે તો અમારી આજીવિકા હાલે, અમારા બાળકોને ભણાવી શકવી અને અમારા રોટલા ખાઈ શકવી. આ પરિસ્થિતિ છે.